મારું બધું જાવું બીજ ભરવા, કોઈ હંગાત છે નહીં. હા, ચેક મળે તો આજે ગાધાને લેતો જવું હંગાત ભેગો, તો મારે રસ્તો વો હરે, કારણ કે હજુ રોડ સેટો પડે. હું તો ચારનો હેડ્યો ક્ષેત્રમથી, એ પોકાતા જ નહીં આટલા સુધી. તો આ મૂર્ખોજી આપણે વટ લેતો જોઈએ એમને, તો વળી મેર આવી જાય. ઓહો, હા મૂર્ખાજી, અલ્યા તમારું જ કોમ હતું ને, તમને ગોતતો ગોતતો આવતો હું.
હા, કેમ અત્યારમાં અમારું જ કોમ પડ્યું તમારે?
અરે આપણે બીજ ભરવા જવું હે રોમાપીની.
બીજ ભરવા જવું છે એમ?
ઓવે, તે એકલો હતો તો કીધું કોકને હંગાત લેતો જો, મારા ગોહરતો નહીં. ચારનો હેડ્યો ક્ષેત્રમથી,
ઓહો, એકલાનો બરાબર વાત ના વહરે.
વાટ ઓહરતી જ નહીં. તમે શું કરો? હા,
આ હું થોડો ધૈડા કાપતો તો એ ખોટું નીકળ્યું હતું તો કાપતો જ ઘણું બેઠો બેઠો કીધું.
હું શું કહું, હેડલ મેલો ને આજનો દાડો હેઠા.
હા, એટલે ધૈડા તો મેલો હેઠો, પણ આવું તો ખરી, પણ જમવા એવું હોય તો આવું.
હા,
હું તો પૂછ્યો રહી કહેતો નહીં યાર.
અલ્યા તમે તો જિંદગી બસ નકરા કાધા વહે જાડ્યા છો.
અરે મારી માની છોકન હું પૂછ્યો નહીં રહી કહેતો યાર.
અરે ખાવા ખવડાવશું, બીજું શું કરો તાણ?
હા તો આવું હું તો કહેતો હતો.
હેડો, મારા હંગાથી પડી મેલો આજનો દાડો.
હડો તા જમવાનું તો છે ને આમ ઓનક પાછા તમે તો તેદાડ વાળું ના કરો યાર.
બધું બધું છે, નહીં કરું નહીં કરું. હેડો, અરે તમારું ભલું થાય તમારું મૂર્ખાજી, નકરા કાધા વહે જાડ્યા છે.
હા તો હડો. એટલે પણ આપણે આવવાની તો ના જ નહીં કોઈ દાડો પાડતા બરાબર, પણ કે આપણે શું કે રહી કહેતા નહીં ભલા મણ.
હા, એટલે પણ ખાવા ખવડાવશું, બીજું શું કરાવ? એવું હોય મારે ઘેર હેડો, આપણે ખાતા જાઓ.
ના ના ખા, ના ના ઘરે ને પણ રોમા પીરે આપણે બીજે.
એટલે રોટલા ખવડાવું પણ ઘરે.
એટલે રોટલા તો રોજ ખાત છે, પણ કોઈક દાડો સારું ખાતો કોક આમ લાગે મનને એમ કે ખાધું છે યાર.
એટલે નકરા ખાધા વહે શું અડે, ખાવા ના જવાનું હોય તાણે.
શું ભલા મણ તમે વાત કેવી કરો યાર?
મંદિરમાં કોઈ 10 રૂપિયા મેલવા નહીં, વળી ખાવા વાહે આડ્યા છો.
એટલે એ મંદિરમાં કોઈ દાડો પૈસા ના મેલાય, કેમ કે મંદિરે રોમા પીને પૈસા શું કરવા બાપડાને કહો પૈસા.
ચમ એ નહીં ચલાવતા સદાવત અંદર?
વાત હતી તમારી
સોલો મને હેડો, આખો દાડો ખાધા વાહે આડ્યા છો નકરું તે. હેડો.
વાલજીજી.
હા,
હું એકલો તો શું, પણ હાલ કોઈને મારા ભાઈબંધને લઈ રહેવો પડશે યાર.
યારે તમારો ભાઈબંધ અત્યારે ઉપાડીને ફરશે હું એમ.
હા અરે મારા ભાઈબંધ હેઠ હડો.
એ જુઓ, લ્યો, આ તમારા ભાઈબંધની માં.
એ ના પાડે છે આજે એ તો થોડી રીહમાં ભરાણી છે અત્યારમાં,
અરે ભરાય, તમે નાખતા નહીં હોય એટલે.
એટલે કાતું નહીં અત્યારમાં, એટલે રીસે બળ્યા છે.
હા હા, એ તો તમારો ચેપ લાગે છે એમને. અમે હેડો, અમની હારે હેડો છું પણ ચાણ પહોંચી છે, મને એ થાય છે
હાર હડો તો સાલ છે હડો. કેમ સાચી રહો છો
સાચી જ રહેવું પડે ને તાણે.
તમે તો વાલજીજી? ખરેખર હાવ પેલા છો હો.
તમે ચેવા છો લ્યા?
તાણે
હા,
ખાવ ખાવ કર પણ કે હેડી નહીં કેતો, હેડી ખૂબ લાગે મારી પેલી. જુઓ કે ને હે કેટલી પબ્લિક છે, જો ના જો કે ઢગલો પબ્લિક જાય છે.
ઘણી ઘણી જુઓ કે વેગે વેગે લઈને જાય છે વચ્ચે જાય જ છે ને, કેટલી વસ્તી જાય જુઓ.
હો હો
એટલે તમારા ઘરે હું આવતો હતો યાર.
કેમ
એટલે આ એક બોલમણું છે તો તમારા કામનું છે.
જો બોલમણું છે ચણિયન છે
ઉવે, એટલે મારા હાથું નહીં એ લાડવાસી.
એટલે
એટલે એ પણ આજ તો ના રખાય, કારણ આજ તો રોમાપીરની બીચ છે યાર, બીચ ભરો હેડે અમે તો.
કેમ? એટલે આ હું જવું પેલા દુવાના એક તમારું તમે હેડો.
હું શું કહેતો ભમરાજી, લાડવા તો દર બોલમણા છે ને
ના, અમારે નહીં આવું.
હા હા,
એ લાડવા જ ખાશે આપણે. અને હલાર આ બીજમાં તો હારી હારી આઈટમ ખાવા મળે છે.
લ્યો, હારી હારી.
અને લાડવા તો રોજ ખાધેલા જ છે કે યાર.
એટલે હારા પર ઘરેથી હેડ્યા તારનું નકરું બસ ખાવું ખાવું કરી રહ્યા છે યાર.
અરે આ તો બધું ખાવા ના હોય, ભગવાનના તમે દાદા હતા દર્શન કરવા જવાનું હોય.
એટલે દર્શનની વાત તો દર્શન નહીં, પણ પેલું ખાવાનું પેલું કરવું પડે, અત્યારે પેટનું પેલું કરવું પડે.
છે કે નહીં?
લ્યો તો કે હું આવો ને.
હડો એટલે બોલમું પડી મેલો.
એક કામ કરો, બોલમનું આજનો દાડો રહેવા દો અને અમારે હારે હેડો
હા તો હું ફોન કરી કહી દઉં મારા આઢુને. હા તો વાંધો નહીં, હું આવું.
હડો, અહીંયા જમવાનું ટોપ ટોપ છે.
હેડો દર્શન કરતા હેડજો.
તમે આઢું હું ફોન કરી કહી દઉં કે કાલ આવશે, કારણ કે એકલો તો મજા ના
કરી દો હડો. હા હડો.
એ તો ફોન કરીને કહી દેજો.
આવે. એમાં શું આપણે બધા જઈએ ને તો મજા આવે થોડી.
એટલે સારું થયું તમે પેટા ના કાં તો ઘરેથી હેડો તારનો બસ નકરું ખાવું ખાવું જ કરી રહ્યો હે.
એટલે મને ખબર છે હું.
એ હું તમને કહું ને, હું કાધા વગર ઘડી કે રહી જતો નહીં મારે.
હા
એટલે આ શું પડ્યું છે?
લાલજીભાઈ, એ
એટલે આ શું કરે આ?
એટલે જોવા તો એટલે પણ એટલે પણ એટલે હા
ના આપી શીખું યાર.
એ મૂર્ખાજી,
મોડો તમે તો યાર શું કહે?
પણ કેટલી વસ્તી
એ મારું ગોદડું પડી લા, એ મારું ગોદડું છે ને આ તો એટલે મારું હતું ને, કોણ લાવ્યું હોય?
લોકો એ તમે ઓને તમે તો લઈને આલે ઓને.
એટલે સ્વાથી ભલા આટલા કંટાળો લેવડાવવાનો હતો.
એટલે પણ ગોદડું મારું હતું યાર.
એ મૂર્ખાજી, આટલી ઘણા ખાવાના લેટવા હતા ને હવે શું ધંધો હાજરો તમે રસ્તામાં?
એ
હા, તો હડો જાતા હડો તાણ દર્શન કર, લાભે લેતા આવા, ખાતા આવા.
આ તો બીજ છે રોમાપીરની, દર્શન કરતા આવો અને લાભ લેતા આવો. હા, થોડું થોડું ખાતા આવો.
હા, હાલ તો શું છે કે શિયાળો છે, બરાબર, અને દર્શન એ કરે ને પાકું ભણો પમળાય, મજા આવી જાય.
હા, દર્શન કરેલા હારા. હા, મજા આવી જાય.
શું બુડો ડંકો ભાઈ, ખલીપુરની વાત થતી છે, ખલીપુરમાં રોમા ધણીની વાત થાય.
ખલીપુરમાં તો ડંકો વાગે છે, પબ્લિક કેટલી જાય છે તારે. અને ખાતો છે કેમ્પ કેટલા રસ્તામાં હોય છે.
ઓહો હો હો હો, વાત જવા દો.
મારા વસા જુઓ કે કેવું કેટલા આપણા સેવા ભાવે સેવા માણસો આવે, તમે જેવા સેવા ભાવે માણસો કોઈ કોમેન્ટ રાખતા નહીં.
સેવા સેવા જો જોથી આવે છે યાર. શું
તારે કહો,
આ તો બાબા હરીનું તો જોજો તમે. ઓહો હો હો, વસ્તી તો તાકો તમે.
કોઈ ફોટો છે પબ્લિકનો?
લ્યા એ આટલી વસ્તી તો ઓહો હો હો.
જોજો આ પબ્લિક કેટલી જાય છે તારે.
જો તમે એક વખત આવો તો ખબર પડે કે ખલીપુરમાં શું છે.
ઓ આ નાચો હેડે બધા.
એ ઓહો હો, અલ્યા મને જોઈ લીધો તમે?
એટલે આને લીધો દર્શન કરવા રમા પીડે.
ઓહો હરખાજી,
ઓહો,
હાલજીભાઈ,
કેમ હું તો ખટાતો જ નહીં તમે
કેવું છે?
અલ્યા એ તો બધું હમણાં મોય કોઈ હાથું નહીં રાખે વાટી.
કેમ? હે એટલે એ
એટલે પછી ઘેરથી મોડે તારનો સાલું સાલું છે, ખાવું ખાવું કરે ન કરું.
આ તો ખાવા બદલે આવતો છે.
આ તો આજ તો ખાવા હાથર થઈને આવ્યો હંગાત એવું
એટલે ખાવા
અલ્યા
લાગે.
ઓલે તો હું આવું જ છું તાણે.
એ છે ને ભૂખડ કશું નહીં રાખે મારું બેટું
આ ભૂખરાન ક્યાં લીધો?
તમે ખાતા જ નહીં કે?
ખાટું ભાઈ.
ના, આમાં તો કેટલું આટલું જોવાય.
હે
હે ખાટું,
લે ભાઈ હેડો, ફોન તો કરો.
હડો, એ તો ખાશે હડો.
અલ્યા હેડો આને બરાબર નું ખબર.
આ તો બરોબર નો થોડો અરે
અલ્યા પોણી પોણી પાઈ, પોણી પાવો, એ
પાણી બાટલી આલો ને,
લે પાણી લો લો મહેમાન લો.
પોણી બે ત્રણ બાટલી પડી દો કે ખાઈ નહીં.
એટલે એક જ લેવાની હોય યાર.
પાણી આગળ કોમ આવે યાર.
એટલે આ શું કરે છે?
એ
એટલે પણ આગળ કોમ ના આવે ભલા મને, આગળ બીજું મળે આવે સેવાનું છે યાર, ના લેવાય.
સેવાનું પણ આગળ હમણાં તરસે થાય, શું કરશે કહો? તેમાં
એટલે તો
અલ્યા એ તરસ્યો ને તો પણ ખાઈ શું
બે લીધી હતી યાર.
આગળ ઘણું છે મૂર્ખાજી, આવું શું
પાણી ઓછું પીવાનું,
તાણે
કરો છો?
પાણી ઓછું પીવાનું તે
મુખાજી?
પીવો છો?
હે
તમે ખાતા જ નહીં ને?
અમે ઓછું ખાશો.
અને અમારે તો માપ હોય છે.
ઓપરો લ્યા, એ આટલી આટલી વસ્તી જાય તમને શરમ આપી જોવે.
આ ધરી ને આ પગનો
એમાં શેની શરમ લ્યા?
કોઈ શરમ નહીં.
એમાં આ તો સેવા કરવા બધા ભારે બાપડા. આ સેવા નહીં કરો તો બીજું કોણ કરશે?
એટલે પણ તમારી સેવા કરવા પડે છે?
ડબલ ઉપાડવાનું એમ?
તમે કઈ ખાતા જ નહીં, પીતા જ નહીં.
અમે એક નહીં લીધી.
કોઈ નહીં, તમારે
અલ્યા માફ હોય પણ.
મારે તો હવે આગળ આવશે કેમ, પણ મહેરબાની કરી અને જો જેટલી પબ્લિક તોડતા નહીં.
અને ગાજરનો હલવો છે. વાર્તા ને લ્યા.
ખાવા લેવા તો દવાય જ ના દવાય યાર.
આ પણ એક ડીશ આલે તો લઈ જવાની. તમે
અલ્યા પાકું ભોણું છે.
તો કે પાકું છે પણ ખાવા તો દવાય યાર.
અલ્યા ગાજરનો હલવો છે એની મુદગા જીવો તાણે.
તમે તો ભલા માણસ દોડો છો અને માગો છો મગાય ના. જય રામ.
અરે એ મારો બેટો દોડી જ જાય છે યાર. ખાવાનું પાડીને ગુડ્યો નહીં.
ખાવા તો કરી યાર.
દર્શન કરવા લે.
એ વાતે એમ કરે છે, પણ શું કરવાનું આને? અલ્યા એ ભાઈ ભાઈ, અલ્યા એ,
ભલા આવો પડશે ત્યારે.
અલ્યા એ માફ હોય માફ બુડા, તું તો બુડા કોકને આપો. આના તો નહીં થાતી કોઈ.
આ બધું બધું ખાય છે, આ શું કરે?
એ એ એ
બસ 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 બસ.
ખાતો અરે ખવડાવવાનો.
જય બાબા.
ખાવાનું લાવો છે, ખાવાનું.
એ બસ.
અલ્યા
આ તો મન મારો.
ના બસ બસ.
મોનતો જ નહીં લ્યા.
બીજે કેમ આવતા?
ખાવા કરે આમાં.
એ બસ એ બસ.
અલ્યા ઊભી વાતે ખોટું કરે
તમે કાંઈ આવતી યાર. તમે કેટલી પબ્લિક જોયેલા, કેટલી પબ્લિક જોવે છે એટલે બરોબર લે, હું સમજાવું યાર.
એ ખા લ્યા.
કેટલી પબ્લિક જોવે છે, તમારે ખાતા નહીં આવડતી યાર.
ધ્યાન સમજાય.
કેમ ખાવાની વસ્તુ તો
અલ્યા ખાવાની રીત હોય બુડા.
અરે પણ આ કેટલી
ખાવાની જ હોય ને યાર.
તાણે આવી રીત લ્યા બસ્તી તો જો તું ખાલી.
પબ્લિક જોવે છે.
અશોક દાદી તો આપણે દર્શન કરીને આવે છે. જય બાબા રે.
અલ્યા પણ પ્રસાદ કરવાની હોય તાણે આ બુડા આ જોજે, આ માણસ ભૂખ મરો ચોથી લાયા લ્યા તમે.
અલ્યા મૂર્ખાજી, એ કોકની આબરૂનું વિચારો આવું ના કરવું હોય તો ભૂખમાંથી આયા હે શું?
હું ખાવા તો આવ્યો જ છું યાર.
અરે પણ ખાવા યાર કાકાજી ના, તમે દસ ડીશું લઈ આલો પણ
તાણે
અલ્યા પણ તમે તો ખોશો સાવા થાવ રા.
આવી
શેના ખાવા સવાલ લ્યો તમે.
અલ્યા ખાવા શું બુડું
આ નાક ને મોઢું બધું એક જેવું કર્યું તમારું.
તમે પાછા તો હું એકલો આવું છો, તમે ધંધો હેડો.
તાણે યાર. ના લઈ જાવો છે, લઈ તો જાવો છે, તમે લઈ જવા છે ખરી, પણ વાટે તો આવી રીતે કર્યું તો હાથ પગ બધી દે.
મારે તો જો તમારે લઈ જવા તો લઈ જાઓ, પણ બાપડે ખાધા વગર ચાલશે નહીં, જો તમને કહું.
ના
મારે બધો તમે ત્યાં ખો એક ને 10 ડીશું કહો, પણ જાવડી જાવડી કહો ના વસ્તી જોવે. પેલા મોણા બધા માણસો મોટા મોટા ઊભા, સરપંચ ઊભા, વડીલ ઊભા, અને આપણું કયો ઘટાડો તમે મોટે બેઠો તમે.
એટલે ખાવા ઓલે તો વસ્તી બનાવી છે યાર.
અરે પણ
અલ્યા પણ નથી હારા લાગતા તમે યાર.
હે કેમ હારા લાગો એટલે યાર?
હારા લાગો છો આવી જાણે
એટલે તમે તો હા મોડો શું યાર.
તારે
પેલા કૂતરા જાવ મારો એમ જાવા મારો છો તમે, હારા લાગો આવી?
તે મારે તો કાયમથી આવી ટેવ છે ખાવાની યાર.
કોઈ દાડો પાળ્યું જ નહીં શું ખાવાનું તે.
એટલે પણ અમારું શું?
તાણે આ નાકે ને
ઘણું પાડ્યું છે.
એટલે અમારી આબરૂ ખોઈ હતી.
બાકે જોજે.
એ બચારાને ખાવા દો, ખાવા દો, ભૂસે મરી ગયા, ખાવા દો.
શની આપણું જાય તમારે તારે.
એટલે આબરૂ ખોર આવ્યા હતા, આ ચેડી પબ્લિક જોવા છે.
પણ ખાવા દો, ખાવા ના નહીં, પણ આ કરે છે એવું.
આ જોજે કેવી રીતે ખાય છે, મને શું કહેવાય?
એટલે હું ખાઉં છું, શું કરું
આ ખાવાની ટેવ છે આવી?
પણ એ સેવાવાળાથી તો ક્યાં કરીએ ખો, પણ આપણે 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 મને રહેવું પડે.
ના, હજુ ખાજો, હજુ આગળ છે બીજો કેમ્પ.
હડો હવે, હવે નહીં ખાવા, હડો હવે.
ના
પેલા તમારું આ કરો સાપ.
ના
આ ખાઈ રહ્યો ને તારે મોટું ખોડો.
આ મોટું નુખો.
હાડો, ઓનો ઉઠાવો, હાડો
મારે વાત
ભાઈ લઈ લો.
લાલજી બેઠજો.
તમે વળતા વળતા હો તમે જેટલું ખાડું ખવડાવો
અલ્યા તમારું જ થાય તમારું.
ખાઈ લો ખાઈ લો ખાઈ લો.
ખાઈ ખાઈ રે, ખાઈ રે, ખાઈ રે.
સારું ખાઈ લો હવે, નાટક કરે વણા.
ખાવા કર્યા ઓને તો.
ખાવાનું ભાળી નહીં કે પછી.
એ ઓલે આ દીધે હાથ પગ બોધો
ના હવે હવે નહીં.
હવે તાપી રહ્યો,
અલ્યા પહોંચી દેવા છે હવે.
નેકળો હેડો.
તાપી રહ્યો, તાપી રહ્યો.
ના તાપે તો ના તો ગજીએ હમણાં બીજા કેમ્પે દોડે.
હાલો હું હાલો મારા દાદાજી.
મારા બેટો આરે આ ભણે આ હોય એનો ભોગવો પડશે.
કેમ તો જવા માટે કોઈ સમય નેકળો ફટાફટ હેડો.
આ મૂર્ખાડીઓ રહ્યો ને.
લે લેતા આવો ભમરાજી એને ભાઈ પકડી.
અલ્યા બસ પકડ, ખાયું નહીં, ખાતું નહીં બેન છે.
ખાવા તો એટલે ખાવા તો પડે.
એટલે ખાવા ના કેટલું ખાય છે તાણે.
એ આમ કરજો તમે એના હાથ
મારે ખાવું છે.
ના
આના પણ ખવડાવું છે.
ખાવા તો દો, પણ ખાવા હું આવ્યો છું યાર.
ભમરાજી પકડો.
ખાવું જ નહીં.
ખાવા દેજો વાલે, ખાવા દેજો, થોડું ખાવા દેજો.
ના નહીં ખાવા દેવું હવે.
ખાવા જ નહીં દેવું ને હવે ઊભી વાટી તને ના આપવું તો ઉપાડીને લઈ જાઓ, લઈ જાઓ.
પણ મારે નહીં આપું તો, નહીં આપું, મારે નહીં આપું તો.
અલા પણ એ તમે આટલું
તાણે
એ પણ આ ખાવા તો વસ્તી બનાવી છે, તમે ખાવા કેમ નહીં જતા?
હવે ભમરાજી આ પકડો તમે હવે.
વસ્તી પડાય છે, વસ્તી પડાય છે, આ બધી વસ્તી હેડે ને
પકડો
હા મોર હવે હેડો.
એટલે.
ભાઈ, મળશો.
ઓ ભૂખડ બદલે એ તમે અહીંયા આગળ અમે લઈને આવવાના બદલે હેડો.
બરોબર. અરે અમે લેતા આવો છો ભાઈ, અમે લેવા છો.
લઈ લો હેડો. એક લઈ લો, એક ઘણી થઈ ગઈ બસ, લઈ લો હેડો.
એને હવે પોટી પોટીને ખવડાવવાનો છે.
કરજો. અરે આપણું ગાડી હોને
તાણ શું કરે છે? ઊભી વાટે તને આવરી ખવડાવું.
એટલે કાળમાંથી આયા છો શું મૂર્ખાજી તમે તો?
અલ્યા ભરે અને આવરી તો ખવડાવીને હેડાડવો છે.
એ આ ભરપૂર ચારે પોકારશો તમે.
હે
અલ્યા પણ ખાતો ના ના, શિયાળો છે તો હમો થાય કે
એ ખાવા તો દો. તમે કેમ મળે? તમને કેમ મળે છે?
એટલે હમો સાહેબ આ તો ચીટું ખાય
હે
ઓલા
એટલે તમે તો આબરૂના
છે.
આ એના આ જો મેલા સારી હે પેટ તો
કોકરા કરી નાખ્યા પણ અમનો
હાજો.
છે જ ને મને.
લે ભાઈ હજુ હજુ
આ લઈ લો એમ કરો હંગાત. આ લઉં છું કેરેટ ઉપર લો.
એ તો લે ઊભી વાટે ખવડાવું હું. એટલે પેટ નહીં મને જાય છે જો.
અલા પણ ચો ઘાલા ઘાલા કરશો, મરી જાય. અરે પેટ ફૂટી જાય.
અલ્યા પણ પેટ જ નહીં મને, કોઈ ફૂટે એમ નહીં.
હે
મારે હું
ના, પેટ તો મુહરું છે. હા તો મારો બધું ખાય હે, તો ખાતો.
આરો માર આબરૂ કાઢો છો. કાઢી છે કાઢવાની છે.
એ બધું લેતા આવજો.
ના પણ કોણ મુજબ એમને થાપડાવી પડશે હમણાં.
અલ્યા તાણ પેટ છે તો ખાતો.
લાસો બે જગ્યા સારી મુરખાઈ તો લઈને આવ્યો છું.
ઊભી વાત નહીં, સો બગડતું ના ના, પણ ખાવા દે બાપડો, આજ ખાવા આવ્યો છે એના વડે નિરોધ થાય કે
નહીં ખવડાવી જાવ તો એટલે શું ખાવા આબરૂ તો ના ખાઈ નાખી મને તો આપણી.
એટલે ખાતો જેવા તાપી રહ્યો છે.
તાપી દો છે.
ઓય
અલ્યા ખાવું છે, અલ્યા દોડ્યો.
અરખાજી પકડી રાખો તમે એને.
નથી લાવવું લે.
આ રહ્યું.
ત્યાં તમે ત્યાંથી પકડી લઈને આવ્યો ને.
એટલે મને આવી ખબર જ નથી ને હું લાવો જ નહીં.
એ વાલજીભાઈ, એ વાલજીભાઈ, ઉભા રહો, ઉભા રહો. એ ખાતરજી ઉભા રહો. આપણે દર્શન કરવા તો જશ, પણ નેજુ તો લાયો નહીં.
હા
એ વાત તમારી સાચી છે.
ને તો મોઢે જ લેવાનું છે.
હા હા,
હવે એક કામ કરો ભમરાજી, આગળથી ચોક નવું લઈ લે જોઈએ.
આ તો આગળ તો મારા નહીં તો લઈ લે હેડો નવું.
હા તો એક નવું લઈ લો હડો.
નેજાવડ ના સારું લાગે યાર.
એટલે મેં તો જોવો ને યાર.
એટલે પછી આ નેજા ઉજવા દે છે.
હા, પણ જો ખાવાનું સારું છે, શું કરવાનું? હા, ખા ખા કરે સારી.
આગળથી નવું લઈ લે હેડો એમ કરો.
આપણે નતું ઉપરથી નવું લઈ લઈએ તો આગળ કેમ રે ને ત્યાંથી લઈ લઈએ.
ઘરે નેજુ નહીં ભાઈ.
હવે મહેરબાની કરી હવે સુખવંતી હેડો.
તાણ
હવે ખાધું આપણે મંદિરે ઘણું ખાવાનું છે.
મૂર્ખાજી હવે તો તમે
એટલે પણ હું ખાવા તો આવ્યો છું, તમે શું કેમ લોહી પીવો છો? લે પણ
અલ્યા લેજી લેજી લે, અને હું થોડું ખવડાવું.
અલા પણ એટલે નહીં ખબર મેં તો
ના ના, એક મોટો ભરાવવું પડશે.
એ મારે તમને કોઈક કહેવું પડશે કડવા શબ્દો.
એને મોટો ભરાવા દે, તાણું શાંતિ જ કરે સારી.
એટલે નથી ખવડાવતું
મારા બાપુ છોકરા
અલ્યા સો ભૂખમરો
ખવડાય.
ખાવાની મજા આવે છે કોઈ.
તો ખાવા લેજી નું.
અરે અરે, એક નંબરનો ભૂખડ છે.
મૂર્ખાજી, હવે ચૂપચાપ હેડવું છે કે નહીં?
છે ને આ માતાજીના બે વારી કરી મેલી છે. હવે મહેરબાની કરી અને હવે આવું નાટક ના કરો તો સારું યાર. તમારા ગામમાં જઈને તમારે જે ખાવું હોય ને, જેટલું ખાવું એટલું બધું ખવડાવું.
છે ને?
હાજી, બરાબર.
પણ મારે ખાવું હોય તો પણ તમે શું વાંધો છે?
આ પણ આ કેમ છે, સેવાનો છે, પણ આપણે બધા ના ખવાય. કેમ છે?
ના ખવાય.
સેવા માટે, આ ખાવા માટે જ બનાવે છે આ
પણ ના,
પણ આ તો મૂર્ખો
લોકો.
આ વાત સાચી તમારે
હે?
ખાવા પેલો તો પણ
કેવી?
આ કેપ આવ્યો તો.
લે,
એટલે એ મને ગાવા નહીં દેવો.
લે, ખાવું છે મારે.
જા જા.
એટલે પણ એ એ એ એ
એ
જો
જો મારો હાથ છોડવા જ નહીં ને.
હા, પણ મને તો ખાવા દો, પણ તમે શું થાય છે?
શું ખા તને આખો દાડી ખબર નહીં પડતી? આખો દાડી
એ
આખો દાડી માર માર ના
ખા ખા કરે, આખો દાડી ખા ખા કરે.
એ
કરજો, ખાવા દો, ખાઈ લેવા દો.
નહીં ને, પણ આ તો આખો દાડી ખા ખા કરે છે.
એ એ એ
એટલે પણ લેટું થઈ ગયું, તમને નહીં ખબર?
પણ તાણે આ તો આબરૂ નહીં.
આખો દાડી તો ખાવાનું હેડે છે.
હું ખાવું પણ તમે શું થાય છે?
તારે ખાવાનું હેડે છે તું.
પાક હોય ખાવાનું બુડા.
મારી વાત તો બરોબર તમે યાર.
તાણે તે પાછું ખૂણામાં લઈ લો હોય ભાઈ.
તમે આ એ
તારે ખાવા માટે નહીં બનાવ્યું, પબ્લિકને ખાવા માટે બનાવ્યું છે.
પણ મારો અમે ખૂણામાં લઈ લો.
તમે પબ્લિક નહીં
તો પબ્લિક કેવાય?
આ પબ્લિક તમે પણ
જાનવર કહેવાય.
તાણે
તમારા જેવા જેવા આવા
એટલે જાનવર કહેવાય, આટલું ખાવાય ના ખવાય.
તમે છે ને આબરૂની બે વાની કરી ખરેખર હોય યાર.
હે, ઇજ્જતના કોકરા કરી નાખ્યા મૂર્ખાજી તમે તો.
તમને
અલ્યા પણ
કોને લ્યા છે ને ઇજ્જતના કોકરા કર્યા?
કારણ એટલે શું તમે તો ચેન્જ કરો છો પણ ખાવાનું નહીં ભાર્યું છે તમારા જીવનમાં.
એટલે આ ખાવા વાળે તો વસ્તીએ બનાવી છે ને, તમને છે ને બળતરા થાય છે એમ મૂકું છું.
એ ઓને ઓઠે લઈ લો, એક થોડો
જાણે મારા બેટા જોઈ પીધો છો ને, ખાવા તો દો.
મારી વાત સાંભળો.
ઓને સમજાવવો પડશે, ફોને લઈ જઈને હવે.
એટલે પણ મારી વાત સાંભળો મુથઈ, તમે આબરૂની પથ્થર ઠોસી ઠોકો યાર, હાવ કે યાર ગોડી ગોડી પણ
તાણે
એટલે મને આવી નથી ખબર.
હું ખાવા વાળો બીજે જ આવું છું યાર.
મારી વાત વાલીભાઈ, તમે સાંભળો, એક પંપ કરો તો ઓનલાઈન જો આપણે આબુ નહીં.
કોઈ નહીં, ના પૂછો તારે જો પાછા વળો,
આપણે આપવું નહીં હો ભાઈ.
અલે આ તો એ ઇજ્જત ઇજ્જત યાર.
પાછા વળો.
એ આ તો તમે ભેગા હતા તો આબરૂની માફાઈને હું એકલો હતો, અરે શું કરો?
તાણે
એ એ ઉભા રહો.
તમે આ બે ત્રણ લઈને જો.
હાડો.
ભલા વાલીભાઈ, તમે આવો જ મોણા મળ્યો રસ્તામાં યાર.
એટલે મને આવી ખબર નથી, મોરી એકલો આવતો તો કીધું લેતો જાઉં, મારે એકલી મારો ગો હરે એમ.
આ શું ભૂલા ખાય આવો ભૂખા લવરા એમ કાંઈ.
એટલે પણ આવી ખબર થોડી હતી કે આવો ભૂખડ છે.
તમે તાર મારી વાત તમારે જેટલું ખાવાનું ખાજો, આ બે વડીલ આવે છે, હું આવતો નહીં.
તો મારે આબુ છે, મારે નહીં આબુ.
હાર જો તાર અમારે જેટલું ખાવું એટલું ખાજો. હાર જો તાર જતા જો.
હા, મારે આબુ જ નહીં.
એ મૂર્ખાજી, હવે તમારે શું કરવાનું મને કહી દો.
હા જો, મારે તો હજી બે કેમ બાકી છે.
બરાબર ના, આપણે નહીં આબુ.
હે, અરે
હા, બે કેમ બાકી છે, મારે હજી ખાવાનું
અરે અમારે આબુ જ
તમારા
છે.
નહીં હવે.
બે કેમ્પ બાજુ અમારે નહીં આવું તમારી
હા, ના આપું જો હડો,
એ પેલા બે તો
એ ખાઈ જાઓ.
હું તો ખાઈ જાય.
હા જાઓ.
સડકી ગયા મેલીને, હવે બે તો સડકી ગયા મેલીને.
તાણે.
હવે મારો યાર તો એ છ જવા જવા દો.
હા
હવે કોમ કરો અને આપણે કોઈક સાધનમાં બેહારીને લઈ જ જવાનું છે, કેમ્પે નહીં ઉભો રહેવા દેવો.
હા, એમ કરો ને, બાઇક છે મારા પાસે, બાઇકમાં બેહાર દો.
ના કોને તો આબરૂ તો ધજાગરા કરી નાખી આજે આપણી.
અરે સાવા સાવા કરી નાખ્યા ઓને તો. આ તો
આમ જોજો, આજ કોઈ છે શરમ જેવું લગી રે?
લવા જ નહીં પણ તમારે હારે ઓને આવા આવા મૂર્ખાને લઈને લઈને આવરા.
હે, એટલે મને આવી ખબર નથી, ભલા એમને હું લાવો જ નહીં.
તારે ખા ખા કરાવ યાર, સાવા કરે.
એટલે કાકા કઈ
આ આજે બે ગયો ખાઈ ખાઈને તો.
આ જો, હે
એટલે હાથ તો બે જાય તને.
તારે આટલું ઓછું ખાતો હોય તો
નહીં ખાવું.
એટલે આપણે મરી જાય એમણે.
એ મૂર્ખા નેકજે તું બધું એ બધું મેં નાખી દે બધું નાખજે.
હાડો
હેટ આપણા મારી વાત કોઈ કરવું નહીં ઓને.
ખાવા પડે.
હવે ઓને એ તું મેલ દેજે, એ મેલ દે.
મારે નહીં ખાવું, નહીં ખાવું.
મન તો જબ્બરી ચડાવવાના માથે.
હું શું કહું, હું ગમે તે કોઈ બાઈક વાળાને બોલાવું અને મને બેહારીને લઈને નીકળી જાય.
હા,
એ ભમરા,
બોલાવો તારે. મારે પેલો ભાઈ જતો રે, મારા કાં ચેવો મોણા હતો ના, હું તમારા વાદે ફસાઈ ગયો.
હાલ જ હાલ જ પણ યાર.
એ પણ તમે કોઈ દાડો બીજે આયા છો કે પહેલી વાર આયા છો?
અમે તો આખી જિંદગી બીજી બધો આવે છે તારે.
હે, તા ખાવા ઓલી તો પબ્લિકે બનાવ્યું છે.
એટલે ડફોર મને હલો, એટલે કરશનજી કેટલે છો?
મને ફોન કરવા દે.
ગમે તે કરજો, તમે રોડ પર બાઇક લઈને આવજો. કાંઈ ખા થોડું કોમ છે હોય. હાલ આવો તાણ હો.
હળો, રોડ ઉપર હળો, લઈ
હોય, લઈ લો લે. હળો, આવે બાઈક હેડો.
તમે તો યાર કી માટીના ઘડેલા છો, ખબર નહીં પડતી.
એટલે આપણો આખો દાડી ખાખા ના કરાતા તું તો.
ખાવા તો બનાવી છે યાર.
અરે તું ફોડી નાખ કે પાટું છોડીને.
ફોડી નાખે પણ તમે ફોડો કંટાળ.
તાર તારા દેફાર તો કોઈ ને ખાખા કરા છો હાલો તો આટલો બધો તારે આ કશું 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 અમે છે તો
હું ગમે કરું, મારો પેટને હું ખાવું એમાં તમે શું લડે છે?
મૂર્ખાજી, હવે તો જપો લ્યા, હવે આપણું નહીં
ને.
છે ને આબરૂ તમારે ચો છે તડીતા વાત કરો છો?
રહેવા દીધું તમે. પણ તમારે નહીં, અમારે તો રહેવા દો.
તાણે અમારે શોખ ના દીધી.
એટલે મોનો
જાણે
કહું આખો દાડી બંધ કાકા ને
બસ, આ આવ્યું બાઈક, હેડો.
બે જાવ ને બે.
ઊભું રાખજો એટલે બાઈક તમારું હોય. નહીં આવતું, તમે જો. આ બાઈક આલો ને, અમે ત્રણ જણા ચાલાવું, તમે ઉતરો.
ના માં આ તો જઈ આવજો, લઈ રોડો. હા, બે જણા કા ભોજન માર્યું.
તમે લેજો હરખાજી તમે.
હરખો બરે, હરખો બરે, પેલો હરખો બે જો.
તમારું ભલું થાય તમારું.
થઈ ગયો છે વધારે પેટ ના.
બેસો યાર.
સળકી ઓમ.
હવે ચો ભાલજી બચ્ચા ઉભું નહીં રાખો ખાવા બરાબર તમને કહું.
એ પેલા કેમ છે આપણે ખાવાનું હજી?
ચોય નહીં રાખવું ચોય.
ચોય ચોય નહીં ઉભું રહે એવું બેજો ને કે હવે કાકા સોકડી એમ લાશું.
અરે ના, તમે બાઈક જવા દેજો હવે. મને તો ઊભો નહીં જવા દેવો હવે. હાલ જવા દો કાંઈ ખા.
હવે સામે તો ચો ઉતરે તો મારા ટાવર ને પેલું
આ તો પેલા હણ ઉતરી જવું છે.
ઓય હમણાં બાઈક પડાવી મારા ટાવર
હવે હાથ પકડી રાખ્યા, તમે ચિંતા ના કરશો.
તમે તો પકડો કે યાર, બે હાથ પકડી રાખો.
પકડી રાખ્યા હે.
ઉતરવા ચો દેવો નહીં.
ના,
એ ઓય રાખો,
ના ના ના, હલતો નહીં તો બાણે તો પગ તો ભાઈ તો બાઈક નો.
નહીં રાખવું ચોય.
એ ઓય ઓય
એટલે નથી રાખવું પણ
હા કોઈ અલ્યા પણ
રાખો કે ભૂખ લાગી છે. ત્યાં રાખો કે,
નહીં રાખવું,
પણ
ત્યાં રાખો કે.
નહીં રાખવાનું. લ્યા જા દો તમને.
ત્યાં તો કકડ જેવા છો ઉભેટું યાર. ત્યાં તો હા ઉભેટું લાગે મન તો.
શાંતિ રાખ. તું બાઈક પર તું કરાઈ જાય, શાંતિ રાખ.
તે કાળો
ના ઉભું રહે હવે.
જાઉં મારે રોમા પીરના તો મેહોલા. હા મૂર્ખા, હા પેલો ભજન કા ભજન રસ્તો વારે.
એ પમરાજે,
ત્યાં ભમરાજી તો ગયા દર્શન કરવા.
મારે ભૂખ લાગી છે, પોકાડો કર લ્યા.
ત્યાં તને મેલી નાહી ગયા, તને મેલી તો આખો પર
તમે ફરી જવું તો પેલી જતા રહ્યા પેલા.
પણ મેં તો કીધું હતું કે તમે વાણી જાજો.
ખાવા ખાવા.
આગળ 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 જવા દો. હા, હવે તો જવા દો કે.
હા, ફૂમતાજી ને આમ મારા.
અલા મૂર્ખાજી લાયો છું.
એ કેટલે આવી લે હવે?
હા, આવ્યું ખલીપુર નજીક આવી ગયું છે હવે.
ચારના હેડે હવારાનું મને તો ભૂખે લાગી યાર, તમે તો ખાવા જ દેતા નહીં જોતા હજી.
હા, પહોંચી ગયા હવે.
સર, તમારું ભૂલું થાય, તમારું મુખાજી નકરું ખા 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 હજુ.
એ મારે તો થઈ અને પેલા સક્કરમાં બેહવા જવું છે હજી.
લે વાલજીભાઈ, કોને લાયો ને હવે આવતા આવજો બીજી વાર લાવતા ને હો.
એટલે કોઈ દાડો ના લાવો, આનો તો આબરૂની પથારી ફેરવી નાખી આપણે.
હવે લાવતા જ ને કોને હમું તો ના જોવે આપણા અંગાથી સાવા કરી નાખે.
હા, તો પેલી સકડીમાં જવું છે રમવા.
લવાતા હશે.
પેલી સકડી રહી ને એમાં
નોના છો શું?
સાચી નોના જ છે તાર.
લાચારમ લો, લાચારમ લો, કોકના કાઢે. હા, હવાણો પડો. જાઓ હવે, હવાણો પડો છે. જમીન તો સાઈડમાં આપણે. હા, હવે કોઈ કે નહીં, કશું નહીં આપણે. બસ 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 બસ.
મને તો ભૂખ લાગી માતાના બસ.
એ
એટલે એ
ભૂખ લાગી મને તો,
હવે ઓછું ખાજે લે હો, તો ઓછું ખાજે હો.
મને હવે તમે સમજાવો તો સારું કહેવાય હવે તો.
પેટમાં બરાબર યા તમારે ક્યાં છે, મારે ખાવું છે યાર. ભૂખ લાગી છે, ભળી જાય છે યાર.
મૂર્ખાજી, હવે તમને છેલ્લી વારનું કહી દઉં, મહેરબાની કરી દો તો સારી વાત છે હવે.
કેમ લે, શું છે?
એમ ના કે હવે, ના કે હવે થાપડાએ દારૂ નહીં મેલું હું હવે કબૂ તમારે શકન.
તમે છે ને લાસારી આવે, પણ હું એમ કહું છું, પણ તમને લાસારી છે નહીં આવે? ખાવા વાળાનું ખાવું છું, તમને છે નહીં લાસારી આવે છે એમ કહું.
તમારે કહેવાનું દાબીન તમે કહો થોડું કોને લાયા, હારે લાયા છે, તમારે કહેવાનું. હું તો કંટાળ્યો.
એટલે પણ મને આવી નથી ખબર યાર.
તારે ધ્યાન તો તાર પછી
તારે લઈને ઉડ્યા આવો આવવાનું.
તારે
લાસારી આવે, લાસારી આવે, ઘેર લાસારી આવે. તમે તો ખાવા જા.
હેડો સારા મણા.
ઓન લાસારી ચોય આવતી નહીં ને, તો તમે લાયા છો તો તમે લઈને ફરો. અમને લાસારી આવે છે. ઓને અંકલ તારે તમે
એટલે લાસારી તો અમને આવે છે. એ મૂર્ખા,
શેની લાસારી આવે લ્યા?
તાર લઈને ફરો તો
હવે ફોન કર તું.
શું કરું?
ચાલો, મારો તો આવે છે.
આટલે લાયા ને તારા માટે ઘણું છે. હવે તારે જા જાવું એ જા કર.
એટલે અમે તો ગમે તે જતા રહેતો જા જા, અમે તો અમારી વાત, અમે ખાવા જાવ મંદિરે.
હેટ. એટલે ઝાંકી ઓછી ને ગમે થાપડા હમણાં શું કરો?
તારે ત્યાં તો સત્સંગ બેહવું છે.
આગા બે જાન લેજે. હવે શું ઊભી વાત.
મેળામાં ફરી ફરી અમારો કંટાળો ચાંદનો આવ્યો તો, પણ હજી દર્શન કરવા ગયો નહીં મેળામાં. રોમાપીરે દર્શન કરવા જવું છે. ભૂખે લાગી છે તો ખાવું છે. ભૂખ લાગી છે, સવારો ફરી ફરી ખાઈ.
રામ ભરોસે એટલે 200 રૂપિયા આપે છે. બોલો રોમાપીર, ધન્યવાદ.
ભૂખે લાગી છે જબરદસ્ત. ખાવા જવું છે, ભૂખે લાગી છે. કેવી આ તો મેળામાં ફરી ફરીને. એટલે હા હા હા, તો ખાવાય પટી ગયું. લ્યા, હવે શું ખાવી તાર?
ભાઈ, સાઈડમાં થોડા ભરે છે, પણ વેપાર વાળાનું ગરદી ના થાય. થોડા સાઈડમાં ભરે છે, સાઈડમાં થોડા સાઈડમાં ભરે છે.
થોડા મેં બધું પટી ગયું છે.
50 રૂપિયા રામ ભરોસે આવે છે, 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રોમાપીર, ધન્યવાદ.
ઓહો બાપા રે, ઓય તો વાહણે હાજે વાજે થઈ ગયા છે.
દાતાઓને
મારા બાપની છોકરાને ભૂખ તો એવી લાગી છે પેટમાં, શું હોય તો પટી ગયું છે. કોઈ જોવા દેવા કદાચ કોઈ પડ્યું હોય તો લાડુ જમવાનું.
50 રૂપિયા રામ ભરોસે આવે છે.
હે લાડુ, જમવાનું નહીં?
ધન્યવાદ.
મારે તો ભૂખે લાગી છે તાર. કોઈ જોવા દે મને. જમવાનું છે મારે, જમવાનું છે, જમવાનું છે.
50 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રોમાપીર, ધન્યવાદ.
તમે તો મેળા મારી પછી થાકી ગયો, ભૂખે લાગી.
100 રૂપિયા રામ ભરોસે આવે છે, દાતાઓને.
પણ મને શી ખબર કે પટી જાય યાર. તપેલું છાટે એવું નહીં પડ્યું. હા. ના, તપેલું છાટે એવું નહીં રાખ્યું તમે તો. ના, થોડું છે, છાટી લો. છાટી લો. બાબા ધણી રોમા પીરની જય રોમા પીરની. ખબર નહીં લાઈન મેં દર્શન કરવા તો પેલા પેલી બાજુ હેડો, પેલી બાજુ. હા, તારે હું તમને જ ગોતતો હતો લ્યા.
આયા તમે વળી એમ પાછા હોય કરે એમ ને
હું તમને જ ગોતતો હતો યાર.
વળી આવે ને
શું કરવા?
લ્યા, ચમ ના આવું છું લ્યા?
આવ્યો અમારા આગળ આબાર ના નથી પાડી તમને.
એટલે પણ ના પાડી, પણ દર્શન કરવા તો આવું જ ના આવું યાર.
હે કદી
ખાવા ના પાડી હતી.
બહાર ના પાડી તો શું આવે?
પણ દર્શન કરવા તો રોમાપીરના કોણ ના પાડે?
ફોટો લો. હમણાં જો કે માર ખાવી ન કરે.
હાજી, મગજમારી ના કરતા હો.
કઈ માર માર ના કરશો હવે તમે.
મારું મગજ ફરી ગયેલું છે.
ભાજા વગર ને મેલું, ભાજા વગર. અમે તો ખાત નહીં.
તમે તો હવારોને ફરી ફરી સાચો, ભૂખે લાગી છે, ખાવાય પટી ગયું છે.
તારા કિસ્મત.
રામ ભરોસે આવે છે, બોલો ધન્યવાદ.
તાર શું કરું હવે? ભૂપતભાઈ, પાણી પાવો થોડુંક.
લઈ જાઓ ડોલ ભરીને.
આ પડી પી લે. હા, વાળો નાળિયેરનું
માથે રેડો,
નાળિયેરનું એમ?
ના હાલતા હો, રસ્તામાં એક કેમ્પ નહીં છોડ્યો.
માથે રેડો.
ના, હવે માથે નહીં તો.
એ આખું ફોડો એમના માથામાં એટલે બુદ્ધિ આવે.
જય બાબા રે.
દર્શન પાછા અમે કરીએ. આવતી બીજે અંગા કે લાવા.
કોઈ નહીં, હું એકલો.
એટલે વાલજીભાઈ, આવતી બીજે હાઈવે લાવવાનો આવ્યો.
જય રમાભાઈ.
ઓછી ખાજે બા.
થોડીક લઈ દે.
એટલે એ એટલે બધી ને ઓછી ઓછી ને
એટલે પણ લેવા દે, પ્રસાદ છે. એટલે આ તો મારો પ્રસાદ ભાઈ, પ્રસાદ માં યાર આમ કરો છો યાર.
એવા એવા સુધર્યા નહીં.
તો બાબા ધણીની છે, થોડી તમારી છે યાર.
આટલી બધી આટલી લેવા પડશે, વધારે લેવા.
પણ આ તો બાબા ધણીની પ્રસાદ છે યાર.
આ નહીં
આટલી બધી ખવાતી છે.
તમે તો હાવ લોહી પીવા આવ્યા યાર.
હેલો,
હાલો,
ખબર પડતી ના પૈસા
50 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો ધન્યવાદ.
પૈસા લાજ.
જય ફુલારામ મહારાજ. જય સારું કરજો મહારાજ તમારે.
50 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો ધન્યવાદ દાતાઓને.
પહોંચો નાખો.
પોતે લખાવા લખાય દે.
લખાવા પડે હોય. પૈસા હું લાવ્યો નહીં, પણ આવતી બીજે લખાયું તો નહીં ચાલે? મારું નામ લખી દો ને.
ચાલશે, લખી દીધું.
લખી દો ને.
એ ખબર પડે તને? ખબર પડે કોઈ?
કેમ લે?
ના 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 હો. બાકીમાં ના ચાલે.
પણ તો આવતી બીજે
બાકી ના ચાલે હોય.
મફત તો ખાવા દૂધ આવે છે હોય.
લખાવું છું કે પણ આવતી બીજે નહીં લખાવતો યાર. શું ફોન તો એક લખાયો હતું.
બધા તારે થોડું કરે એમ ચાલતું છે.
ઊભી વાત રસ્તામાં લેતા લેતા ખીચામ નહીં લાયા.
લખાઈને આવતો જ નહીં એમ.
ભાઈ, હું આલી તું છું, બધાના પૈસા આલી તું છું, પણ આ મારા પેલા મારું અપમાન કરે છે યાર.
એમ લાયા છો ખીચામ?
ઠીક છે, ભૂલી ગયો યાર.
દેખો.
તો રસ્તામાં ખાતા ખાતા તો પૂરી ભૂલ નથી થતી.
એટલે ખાવાનું તો બનાવેલું છે તો ખાવું જ પડે ને યાર. કેમ નહીં તો ભૂખ લાગે તો બધું ખાવું પડે યાર.
એટલે કાગડે ઉધી ખાઈ જાય એમ કરતા હતા તમે રસ્તામાં તો. કાગડે ખાવાના.
કારણ તમારે ગોળ તો નહીં ગમે યાર.
એટલે મુમતાજી સુધરો.
કરો લે ઓને ઓને હવે ઘરે ભેગો કરો તમે.
સુધરેલા ચડો અમે હવે આવતી બીજે લખાઈ દેવી મોહ.
ઘરે ભેગો કરો હવે, લાવતા ને કોઈ લાયા લાયા.
સારું.
લઈ લો હેડો હવે.
તમે લઈને આવ્યા છો, ઉપાડીને આવ્યા છો. હું તો
કેમ તમે શું થાય છે લાયા?
હવે ઘરે ભેગા થાવ તમે માંથી અત્યારે.
ના જોવે તો આવો.
હા કોમેડી, હા કોમેડી.